સુરત પોલીસ હેડક્વાર્ટર્સમાં ફરજ બજાવતા જવાનોનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. PM Narendra મોદીના બંદોબસ્તમાંથી પરત ફરી રહેલા પોલીસ કોન્સ્ટેબલનું મોત થયું હતું. તાપી જિલ્લાના કાકરાપાડમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમ હતો, ત્યાંથી તે બાઇક પર પરત ફરી રહ્યો હતો, ત્યારે અજાણ્યા વાહનની અડફેટે આવતા મોત નીપજ્યું હતું. પોલીસ કોન્સ્ટેબલ સેતુલ ચૌધરી કાકરાપારામાં બંદોબસ્તમાં ગયા હતા. બંદોબસ્ત પૂર્ણ થયા બાદ સેતુલ બાઇક પર સુરત ખાતે આવી રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી પોલીસ કર્મચારી સેતુલને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક લવાયેલા સેતુલની ટૂંકી સારવાર બાદ મોત નિપજતા પરિવાર સહિત સાથી પોલીસ કર્મચારી શોકમાં ગરકાવ થઈ ગયા હતા. પોલીસ કર્મચારી સેતુલ ચૌધરી સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર્સમાં ફરજ બજાવતા હતા.